તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે બાસ્કેટબોલનું, બરાબર? અને આજનું ઇનામ છે, દરેક માણસને ત્રણ ત્રણ ટ્રાય આપવામાં આવશે. એક ટ્રાય 200 રૂપિયા, બીજા ટ્રાય બીજા 200 રૂપિયા, એટલે ટોટલ 700 રૂપિયા ત્રણ ટ્રાય. પ્રેક્ટિસ ના કરતા, પ્રેક્ટિસ ના કરતા હાલ.
પ્રેક્ટિસ નહીં, દાવ મૂકી દેવો.
ભાવ આગળ.
એટલે તમારે નાખવાનો તો.
કેટલે રાખ્યું?
થોડો આઘો રાખ, આઘો રાખ થોડું.
એટલે રાખ્યું, સારું.
હા, એ હા, એટલે.
બધા સાઈડ આવતા રહો.
મારી ગાડી પર નહીં બેહવાનું તારે યાર. કેમેરામાં કોઈ નહીં કેવું.
તો જોઈએ આજ ઇનામ કોણ લઈ જાય, કના નસીબ જોર કરી છે.
આવતો કીધેલો.
દડો કઈ રીતે નાખવાનો હોય?
દડો જો ભાઈ, આપણે દરેક ગેમ બધા દેશી રીતે જ રમે છે. તું તાર તને ફાવે એમ દડો નાખ.
ના ના, અમર.
એમ જ રાખવું છે. અમે
એ વાત સાચી છે. બધા ઓમ પછી ઓમ નાખે તો એ ના મેળાવે. હા, એવી રીતે જ નાખાય દડો.
હેડો, એક,
ઓમ તો કાઠું કામ છો આર્યું.
કાઠો એટલે જબરજસ્ત.
બે,
અરે રે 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 રે, મારા મોબાઈલ લઈને તો થઈ ગયો.
છેલ્લો ટ્રાય. વાહ, નીકળો.
અલ્યા
દિલ્હી ઉભા રહો 2 મિનિટ. દડો આવી જાય કે ના આવી જાય હોયથી ખહતા નહીં.
હા,
પટના ને એટલે કે એક ખહતા નહીં.
અંદાજ મળી ગયા.
<laughs> રીંગે ખતરનાક છે તાન.
બહુ ડેન્જર કઈ પાછો હતો દો વાત
આવજે તો નહીં જેમ.
હા,
કહું.
પટી ગયું. ત્રણ ટ્રાય પૂરા. દિલ્હીના ત્રણ ટ્રાય પૂરા.
શ્રવણ આઈ જાય.
એલો
તો પહેલી વાર તો ના, હવે દર ફેર માણસો શીખ્યા છે, હું વચ્ચે આવી જાઉં યાર.
પેલા ગોળા ફેંક.
શ્રવણ આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
એલો બોલજે મોબાઈલમાં.
હું બોલાવી આવી તમે તાર.
એલો
આઈ જા.
એલો ટાટા કે.
બલુબા ઓય.
સરવણ આવ્યો છે. વાહ ભાઈ વાહ, જીતી ગયો. ઉપર જશે. હા, નાખી દો તમે.
અરે
ના, આજે આ દવા વા વા મધન નાખીને તો દડો જાય એવું લાગે.
હા, કશો વાંધો નહીં.
ડિક્કે આવી ગયો.
લીકે લઈ ગયો.
એ માહી ભાઈ.
દસા રિંગ કૂદી જાય છે.
હા. રિંગ કૂદી જાય છે.
અરે રે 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 સન.
એ તો વાંધો નહીં.
એ તો સીન પેલા ફેવરવા વાળા.
પાઇપ ના પડે એટલે વરસ.
ઊભા જ છે બે જણા.
પાર્ટી.
પટી ગયું. એ દસા, બે જણા ઊભા જ છે.
ઓવે.
કઈ નહીં, ટ્રાય કરો તો.
અરે વાહ.
અરે વાહ, જોરદાર વાઘુબા. વાઘુબા જીતશે, નતું કીધું?
ચો જીત્યા છે?
જીત્યા તો નહીં કે યાર. હા હા ભાઈ, જીત્યા તો નહીં.
અરે વાહ, થોડું ગયું.
પટી ગયું.
આઈ જાઓ ભૂપતજી, આઈ જાઓ. આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ ભાવ આઈ જાઓ.
વાઘુબા આમાં ભાવે આવી જાઓ.
હેડો, વેમ મટી જાય, ભાવે આવી જાય.
ના, આમાં તો
આમાં તો જે વાળો હતો.
પેલી રીતના નાખવાનું હોય ને તો આવી જાય હો પાછો.
વાહ.
બોમ્બ નાખવાનો હોય ને.
હા, એવી રીતે આવી જાય.
આવે.
જાળીનો કોક કમાલ છે. પટી ગઈ, ત્રણ ટ્રાય પૂરા.
અભી આઈ જા લે.
અભિજ્ઞા તો એવું છે કે હું જીતી જાય.
અભિક નાખ.
હા હા, એ મને તો એવું જ હશે.
બોમ્બ નાખવાનો ને.
હા, એ રીતે.
તારે જેમ નાખું એમ નાખ ભાઈ.
ના ના
બોમ્બ નખાય?
ના ના ના, બધાને નાખ્યું એમ.
ના, એમ નહીં, એમ નહીં. ઓમ જ, ઓમ જ.
એલો, એ એલો આ.
એ
બરોબર, ટ્રાય કમ્પ્લીટ હતા.
જોરદાર ટ્રાય હતો તે.
બરોબર.
Complete complete.
એમ
કમ્પ્લીટ નાખે એ રીતે જ આવશે, આમ તો નહીં આવે.
ન્યા કર.
યા.
આઈ જાય.
સિંધુ આવો.
ફટાફટ આવી જ જો ગાય ગામો. હા, વાહ ભાઈ વાહ, કિશન જીતશે હો. કિશન, કિશન જીતે તું. આટલામાં કોઈ જીતે એવું લાગતું નહીં. ભાવ નહીં જાય ને એટલે પટી ગયું.
ફૂમતાજી છે યાર, ભૂપતજી છે હજી.
ઓમકારજી છે, વિરાટ.
સિંધુ છે. સિંધુ છે. આઈ જાઓ ભૂપતજી, આઈ જાઓ.
કોઈ નહીં જીતી ગઈ.
આઈ જાઓ. આવો આવો.
કોઈ નહીં જીતી, મને એવું લાગે.
હા, નક્કી નહીં, ત્રણ જણા બાકી છે.
આ તો જીતેલો જ છું. ઓહો,
રહી ગયું.
કોક તો નાખો.
એ આવી ગયું, જોરદાર.
જીતી ગયો.
છેલ્લો ટ્રાય હતો ને.
200 રૂપિયા, 200 રૂપિયા. સિંધુ આઈ જાય.
હા ભાઈ વાહ.
હા.
સિંધુ આમ તો એમ આવતો દડો.
હવે બધાને ભરમ તો થઈ ગયો કે આવા તો સહેજ દડો.
દડો આવે તો ખરો.
ફૂમતાજી.
એ હોમાં વનડે.
હા, 200 લાગ્યા.
એ હોમાં વનડે.
એ લાગ્યા 200.
દેખાતું નહીં, દેખાતું નહીં, દડો આડો આવે ને.
ઓમ હાવ હોયલું લાગે છે. પણ તોય જબર કહેવાય.
દાણા અલગ ભાઈ.
જો બલ્લુભાઈ જતા રહો.
હોતરે લે.
પટી ગયું. બલ્લુભાઈ આવી જાઓ, હેડો.
હવે કોઈ બાકી બીજા?
હું બાકી હજી.
સોના અંદર પેલું મગા જતો રજા.
આ બધા
આટલા ને? ઓમ ઓમે નખાય, ઓમે નખાય.
હા, નાખો નાખો.
લેવલ તો આવે જ છે ને.
નહીં આવે, મોય તો નહીં આવે.
પાર્ટી. અરે વાહ, શાબાશ. 200. હજુ બે ટ્રાય બાકી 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 બાકી. અલ્યા તારી હારો તરત જ પૈસા જીતી ગયો.
પાટો આટલે નજીક આવી તું.
શેટો છે તોય આ શેટે વાળા દડા આવે.
અરે
ટાકોરી છું હું.
હા.
પટી ગયું. તો આજના ચેલેન્જમાં કોઈ વધારે માણસો જીત્યા નહીં, બે જણા જીત્યા છે. ભૂપતજી 200 રૂપિયા જીત્યા છે અને શ્રવણ 200 રૂપિયા જીત્યો છે, બરાબર? તો આપણે અહીંયા ઇનામ આલી દે. લ્યો.
આઈ ગયા પેલા 200 આવી ગયા.
તો જય માતાજી. આજનું આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscriber કરજો. જય માતાજી.